માતાજી મિત્રો, સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. અત્યારે વાગી ગયા છે 10 અને 10 વાગે મેં વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અને કંઈ કામ હજી કર્યું નથી, કારણ કે 10 વાગે જ હજી જો મેડમને દવા પીવડાવવાની છે, કારણ કે એમની તબિયત સારી છે નહીં. 2-3 દિવસથી તાવ ને બધું આવે છે, એટલે કશું કામમાં આપણે ઠેકાણું પડતું નહીં. તો અત્યારે 10 વાગી ગયા ને તોય જો મારી પથારી એમના એમ પડી છે. પણ પહેલાં મારો કટકો, પછી બીજી બધી વાત. તો હવે આપણે બાબુને હે ને પહેલાં દવા પીવડાવી દેવાની. તો એ જો જાતે દવા પીશે, એ એવું કહે કે હું જાતે દવા પીશ. તો મારી છોકરી એટલી ડાઈ છે ને કે એને જાતે જાતે દવા પીવે છે.
હું બધી કાઢ દઈશ.
હવે એને હવે તો સારું થઈ ગયું છે, પણ એમ કે કોર્સ પૂરો કરવો પડે દવાનો, નહીં તો પછી પાછો તાવ આવી જાય તો પાછો પ્રોબ્લેમ થઈ જાય.
મમ્મી, કાઢ દે ને.
તો અત્યારે પાછી રમતી હતી, હવે પાછો થોડો થોડો તાવ ચડે, હું લાવ દવા પીવડાવી દઉં અને પછી આપણે કામનું સ્ટાર્ટ કરીએ. તો હે ને 2-3 દિવસથી તો એટલું હેરાન કરે છે ને, તાવ આવે એટલે જ આવું કર ન કરો. મસ્ત મજાની રમતી હોય, ગાર્ડનમાં રમવા જાય. તો જો આપણે હવે દવા પીવડાવી દઈએ. તો શરદી, તાવ, ઉધરસ અને ઇન્ફેક્શનની હે એ બધી પીવડાવવાની છે. જો ચિપ્સ ખાતી જાય છે.
જો.
હા બેટા, હા પી જવાની હો ને, ડાઈ હો ને તું.
હવે બીજી આપણ.
તો જો અત્યારે જો 10 વાગ્યા ને તો પથારા મારા જો, પણ કામ તો પછી એ થાય, પહેલાં છોકરું પછી બધું કામ.
બીજી હે.
ચલો આપણે દવા પીવડાવી દઈએ. લાય બેટા, કાઢી દઉં હેઠ.
ના માટે.
હાથે હાથે ઢરી જાય પીવાની.
શરદીની પીવાની પહેલા.
હા, પહેલાં પેરાસિટામોલ પીવાની.
કાલ આપણે મોલમાં જવું.
હા, મોલમાં જવાનું. પેલી નાની નાની ઢાંકણી ક્યાં ગઈ? આમાં
પાણી લાવીને.
મારી પાણી હે, મારી જોડે જ છે.
હે.
ચલો આ કરો, ઉભા રહેજો. હા, ગુડ ગર્લ, તાલી પાડો. ઇન્ફેક્શનની બરાબર. ચલો નાક બંધ કરો. ચલો 1 2 3, કોથરી આડી કર દે હે. ચલો ચલો, આ ગુડ ગર્લ, તાલી પાડો.
તું નાક દબાઈ દીધો.
ઓ હા, નહીં દબાવ. લો જો બેટા, આ એક જ પીવડાવો, હવે બીજી નહીં પીવડાવું હો ને, બીજી મોડા પીવાની. શું કહું હો ને, ડાઈમાં છોકરી. જો આટલી જ પીવાની. ચલો આ હવે ચિપ્સ ખાઈ જા. તો ફાઇનલી દવા બાબુને પીવડાવી દીધી હે ને અત્યારે જો એની હાલત કેટલું રોતી જઈને પીતી જઈ. દવા ઢોરીને એમાં એને કપડાં બગડ્યા ને તે રોવા માંડી જ્યારે કપડાં નહીં બાબુ. હલો, અમન કામ કલાઈશ તું? કામ કલાઈશ ને? જો મને દીકરો અમન બધું મુકાવડાવશે, કામ કરાવશે, બધું જ કામ કરાવશે. હવે હું હે ને એના માટે પાણી મૂકી દઈશ, પછી હે ને એને નીની આ ઘડીક પેર રાખ બેટા હો, વાંધો નહીં, પછી હું ધોઈ નાખીશ હો ને. બધી દવા પેક કરી અને હવે આપણે હે ને કામ પતાવી દઈએ. શું બેટા?
હવે પહેલાં બધી દવા ઠેકાણે મૂકવાની હા, બધી બોક્સમાં ભરીને.
બીજી આ હે ને બીજી આ બાકી.
આ ઇન્ફેક્શનની હે શું બેટા? અને આ પેરાસિટામોલ આ તાવની.
અને આ બીજી બાકી હે.
શું કામ તો પતી નહીં વારવાનું કે માં શરબત પીવો. હવે ગાઈસ, આને શરબત બનાવી આપું.
મને આ લાઈ દે કાલ.
હે હા.
સુબહ તો આવું બધા મમ્મા કા.
હે હા.
સુબહ બતાવું.
બટાય.
આવા નમાકા.
શું?
આવા નમાકા.
હારું.
આને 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 આને.
સારું.
બીજું કઈ નહીં લાવું. બાબા બા બાબા બાબા.
કોને પીવાનો શરબત?
મને. આ મારી છે. કચક કચક કચક.
કેવું બન્યું? કેવું બન્યું?
મટન.
મસ્ત. ઓકે, તો હવે હું કામ કરું બેટા? ચલો, હું કામ કરું હો. નાવા ધોવાનું પતી ગયું હે અને હવે ખાલી પોતું બાકી રહ્યું હે અને બબુને નવડાવીને પછી ગાર્ડનમાં મોકલી દીધી હે ને હું હવે નહીં ને હવે પોતું કરું હું. કપડાં બોર દીધા, કપડાં ત્યાં ધોવા નહીં, મોડા ધોઈ શાંતિથી. તો પહેલાં પોતા કરીને.
પોતાને બધું પતી ગયું છે અને વાળ ગુચી ગયા. મસ્ત મજાનું માથું ધોયું હજુ થોડું હુકાઈ જાય હવે, પછી આપણે તેલ બેલ નાખી દઈએ. અને જો આ મેં હે ને અહીંયાથી 100 રૂપિયાનું લીધું હતું. કેવું લાગે છે કમેન્ટ કરજો. આ તો સોનાની હો. તો ચલો ગાઈસ. હા ના, એમાં નહીં કરવાનું.
આમાં કલર કલર
તને આપ્યો ને બેટા કોળો કાગળ, ઓલા કોરા કાગળમાં કરવાનું હોય.
ના, કલર કલર ના,
ચમના
નહીં મજા આવતું.
ચમ નહીં મજા આવતી? લો બસ. જો તારા પપ્પાએ કામ આપી દીધું આપણને. જેવું કામ લઈને આવ્યા જો તો ફોલવાનું આપણે હજી આમાં નહીં ફોલવાના, તોડીને ફોલવાના. ડબલ સત મારી હાંજના 5-6 વાગી જશે તાણે એમની દાળ થશે. કેટલા બધા હે હજી તો આટલા. ચાંદની ચણા ફોલો ખબર જો આટલા બધા ચણા ફોલી રહ્યા ને પછી અમારા બાજુમાંથી જો આંટી આવ્યા હે ફોલવા માટે, આટલા ફોલવા માટે. હવે થોડા ઘણા મને ફોલાવશે, થોડાક જ ફોલવાના, બીજા રાત્રે શેકીને ખાવાના. તમે જુઓ મારા વિડીયો યુટ્યુબમાં. તમે યુટ્યુબ તો જોતા હશો ને ગમે ત્યારે? હા, તો યુટ્યુબમાં મારું નામ લખવાનું એટલે એમાં હું આવી જઈશ યુટ્યુબ.
યુટ્યુબ.
મળ્યું.
શું મળ્યું? શું મળ્યું? ચણા ખાય. જો હું ફોલવાનું કામકાજ ચાલુ કરું. લઈને ખાશે ને બગાડશે. બિસ્કીટ આવે એવા ચોકલેટ જેવા. જો હવે અમે નાસ્તો કરતા જઈએ ને, આટલા ચણા ફોલ્યા. માસી આવી જાય થારું બચારા, ફટાફટ મારા આટલા ફોલાઈ જાય, નહીં તો હું ચાણા ફોલી રહો. નહીં માસી? માસી તમારે ગામ ચયું થાય?
આમાં મોટી દેવ મેં ના કીધું, મહેસાણા જોડે આવ્યું.
એટલે મહેસાણા જોડે.
આપણે અંબાજી જતા આવે. પણ હવે હે ને ગામડામાં હવે કોઈ નહીં રહેતું, ખાલી એકલું ખેતર જ છે. મહેસાણામાં જ રહી
ઘર નહીં ગામડા?
ગામડે હે ને પાકું ઘર હે. બે ઘર એમાં તો.
ગાઈસ ગુડ નાઇટ, હવે સુઈ જઈએ. મળીએ હવે બીજા વિડીયોમાં. ત્યાં સુધી બબુ જોડે આપણે થોડી ઘણી વાતો કરી લઈએ, પછી આપણે વિડીયોને એન્ડ કરી નાખીએ. બરોબર છે? ઓય હા, મસ્ત ચોટલી વાળી. કોને વાળી મારા બાબુની ચોટલી? મેં મારા દીકાની ચોટલી વાળી. જો સ્કૂલે જાય ને એટલે આવી ચોટલી લઈને જવાનું. આમ મોઢું દેખાડ તારું ગાઈસ ને.
હા, હવે ચલો, બીજી વાર દવા પીવાનો ટાઈમ થઈ ગયો છે. આપણે હવે વિડીયોને એન્ડ કરી નાખીએ ને પછી મળીએ બીજા વિડીયોમાં. ત્યાં સુધી આવજો, બાબા, ટાટા કહી દે. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, એવું બધું કહી દે, કહી દે. હા. કેમિલો લેવો હે, જેવો કેમિલો લેવો છે.
આવો ફોન.
જેવો.
ફોન જો.
એ પડીશ, પેલી બાજુ પડી જવાય. ચલો ગાઈસ, આવજો, બાય બાય, ટાટા.